મિત્રો, દુનિયામાં સૌથી વધુ પીવામાં આવતું પીણું જો કોઈ હોય તો એ છે ચા. એમ તો ચા વિશે ઘણી વાતો સાંભળી હશે કે ચા બિલકુલ પીવી ન જોઈએ, ચા ઝેર છે, અંગ્રેજોનું પીણું છે, વગેરે વગેરે વગેરે. પરંતુ આ રીતની જેટલી પણ વાતો છે એ પાયા વિહોણી છે, વૈજ્ઞાનિક રીતે પુરવાર થયેલ નથી. એટલે આવી વાતોને એક કાનથી સાંભળીને બીજા કાનથી બહાર કાઢી નાખવી જોઈએ. એનો અર્થ એ નથી કે તમે લિમિટ બહાર ચા પીવાનું શરૂ કરી દો. જો એવું થાય તો ચોક્કસ તમને એની આડઅસર જોવા મળશે. કોઈ પણ વસ્તુ વધુ માત્રામાં લેવામાં આવે તો એ ચોક્કસ નુકસાન કરે જ છે. પરંતુ આજે અમે તમને જણાવવાના છીએ એવા બે ઇન્ગ્રીડિયન્ટ વિશે જે ચામાં નાખવાથી તમને ઘણા હેલ્થ બેનિફિટ તો મળશે જ, સાથે સાથે તમે નાની મોટી બીમારીઓથી પણ દૂર રહેશો અને ચાનો ટેસ્ટ પણ લાજવાબ મળશે. રોજ તમે બે થી ત્રણ કપ ચા પીવો તો એ તમારા સ્વાસ્થ્ય માટે ઘણું ફાયદાકારક રહેશે, કારણ કે ચામાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ હોય છે જે તમારા સ્વાસ્થ્ય માટે અલગ અલગ ફાયદા કરે છે. પણ એમાં અમે જણાવીએ એ બે વસ્તુ નાખશો એટલે ચાનો ફાયદો અનેક ગણો વધી શકે છે. તો સૌથી પહેલા વસ્તુ જે તમારી ચા બનાવવામાં તમારે નાખવી જોઈએ એ છે આદુ. ઘણા ઘરોમાં આદુ કે સૂંઠ ચા બનાવતા સમયે અવશ્ય નાખવામાં આવે છે. ખાસ કરીને પંજાબી અને ગુજરાતી ફેમિલીમાં તેનો ઉપયોગ વધુ થાય છે. આદુમાં જબરજસ્ત એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટીઝ હોય છે જે તમારા શરીરમાં સોજાને ઓછો કરે છે, દુખાવાને ઓછો કરે છે, ઘૂંટણ અને સાંધાના દુખાવાને પણ ઓછા કરે છે. એ તમારી ઇમ્યુનિટીને વધારે છે, તમારા વજનને ઓછું કરે છે અને પાચનને સુધારે છે. જો તમે ચામાં સૂંઠ કે આદુ નાખશો તો આ ફાયદા પણ તમને સાથે સાથે મળશે. બીજી વસ્તુ જે તમારે તમારી ચામાં નાખવી જોઈએ એ છે તજ. તજ પણ આપણા ભારતીય રસોડાનો મસાલો છે. એ એક આયુર્વેદિક જડીબુટ્ટી છે જે ફ્લેવરિંગ એજન્ટ તરીકે નાખવામાં આવે છે. તજ ચામાં નાખવાથી એ તમારા બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, એક ભીની ચામાં સુગંધ આપે છે અને એક સારી મીઠાશ પણ ચામાં આવે છે. તજમાં એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટી હોય છે, એટલે કે જો તમારા શરીરમાં કોઈ ઇન્ફેક્શન છે તો તેની સામે લડવામાં એ તમારી મદદ કરે છે. તમારા બ્લડ શુગરને ઓછું કરવાનું કામ કરે છે, તમારા બ્લડ પ્રેશરને પણ ઓછું કરવાનું કામ કરે છે. બીજા પણ ઘણા એવા ફાયદા છે જે તમને તજ નાખવાથી મળવાના શરૂ થઈ જશે. આ બે સિવાય એક બોનસ ઇન્ગ્રીડિયન્ટ્સ પણ છે જે છે નાની ઇલાયચી. નાની ઇલાયચી નાખવાથી દોસ્તો તમારા ચાનો સ્વાદ અને સુગંધ તો જબરજસ્ત બનશે જ, સાથે સાથે બીજા હેલ્થ બેનિફિટ પણ મળે છે. નાની ઇલાયચી તમારા શરીરને અને નસોને શક્તિ આપવાનું કામ કરે છે, પાચન શક્તિ વધારે છે, બ્લડ સર્ક્યુલેશન એનહાન્સ કરે છે, શરીરમાં એનર્જી પણ વધારે છે. તો તમે ઈચ્છો તો નાની ઇલાયચીને પણ ચામાં નાખી શકો છો. હવે વાત કરીએ કે વસ્તુઓ ચામાં કેટલી માત્રામાં નાખવી જોઈએ. જુઓ, તમે એક કપ ચા બનાવો તો અડધી ચમચી આદુ કે સૂંઠ, ચોથા ભાગ ચમચી તમે તજ પાવડર નાખી શકો અને તેમાં એક ઇલાયચીના બીજ કૂટીને પણ નાખી શકો. ચા બનાવતા સમયે પહેલા પાણીમાં આ ત્રણ વસ્તુ નાખીને ધીમા તાપે તેને પકાવો અને ધીમા તાપે ઘણો સમય જો ચાને આ રીતે ઉકાળશો તો તેના હેલ્થ બેનિફિટ વધુ મળશે, કારણ કે જે ચા પત્તી અને આ ત્રણ ઇન્ગ્રીડિયન્ટ્સ જે તમે નાખ્યા છે તેના તત્વો પાણી અને દૂધમાં સારી રીતે ડિઝોલ્વ થશે, જેથી તમને ચાનો સાચો લાભ પ્રાપ્ત થશે. જો તમે ચાને વધુ હેલ્ધી બનાવવા ઈચ્છતા હોવ તો એમાં ગોળ નાખવાનું શરૂ કરી દો. દિવસ દરમિયાન આપણે સૌથી વધુ ખાંડનો ઉપયોગ કરીએ છીએ, એ આ ચા અને કોફીના ચક્કરમાં જ કરીએ છીએ. જો તમે દિવસ દરમિયાન ત્રણ કપ ચા પણ પીધી અને દરેકમાં એક એક ચમચી ખાંડ નાખી, તો પણ તમે ચા દ્વારા ત્રણ ચમચી ખાંડ તમારા શરીરમાં નાખી. ખાંડ એક બહુ ખરાબ વસ્તુ છે, જેને સફેદ ઝેર પણ કહેવાય છે. તો ખાસ પ્રયત્ન કરો કે તમે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરો, જેથી તમને મીઠાશ પણ મળશે અને તમને ખાંડથી થતું નુકસાન પણ નહીં થાય. મિત્રો, તમે દિવસ દરમિયાન ત્રણથી વધુ કપ ચા પીવાની ટેવ ન પાડશો અને વધુમાં વધુ ચાર કપ. સાથે સાથે જમ્યા પછી તરત જ ચા ના પીવી જોઈએ, કારણ કે જમ્યા પછી તરત ચા પીવાથી ખાવામાં રહેલા આયર્ન અને બીજા પોષક તત્વો જે હોય છે એનું અવશોષણ અટકી જાય છે. મને ચોક્કસ ખાતરી છે કે આ વિડીયોથી તમને નવું શીખવા મળ્યું હશે. વિડીયો જો તમને સારી લાગી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.